પણ યથાવત છે. ગીર સોમનાથના ઉનામાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. સ્માર્ટ મીટર માટે સર્વે કરવા આવેલી ટીમનો વિરોધ કરાયો. પીજીવીસીએલની સર્વે ટીમનો ગામ લોકોએ વિરોધ કર્યો. ગામ લોકોએ વિરોધ કરીને સર્વે કરવા જ ન દીધો. લોકોએ એક જ વાત કરી કે સ્માર્ટ મીટર જોઈએ જ નહીં.
હમણાં જે સત્તરના જે હાલતા હતા એ આંકડાવાળા કાઢીને
આ અંગે વધુ માહિતી સંવાદદાતા રજની આપી રહ્યા છે. રજની, સ્માર્ટ મીટરનો વિરોધ હજુ પણ ગીર સોમનાથમાં યથાવત છે, જ્યાં લોકોએ સર્વે જ ન કરવા દીધો ટીમને. જાણવા માંગીશું, શું હતી આ ઘટના?
તમારે જો મારી વાત સાંભળો,
ચોક્કસથી ઝરણા, કહી શકાય કે સમગ્ર ગુજરાતની અંદર સ્માર્ટ મીટરને લઈને લોકોમાં છે તે એક પ્રકારનો રોષ છે તે જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વધુ બિલો આવે છે તેવી લોકોમાં એક દહેશત છે. તેના પગલે આજે ગીર સોમનાથમાં પણ જે જીઈબી દ્વારા છે તે લગાતાર છે તે સર્વે થઈ રહ્યા છે. તેમાં ઉનાના કેસરિયા ગામે છે તે સર્વે થઈ રહ્યો હતો, ત્યારે લોકો છે જેનો વિરોધ છે તે જબરજસ્ત કરી રહ્યા હતા.
બિલકુલ, આભાર રજની.
તમારે જો મારી વાત સાંભળો, સર્વે કરવા દેશો તો મીટર લાગશે, એટલે સર્વે નહીં કરવા દે. એક વાતની સો વાત.
ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો છે.